અમદાવાદના દાણીલીમડામાં ત્રણ યુવકના મોત થયા છે. ખોડિયારનગરની જીન્સ બનાવતી કંપનીનો આ બનાવ છે. જીન્સના કાપડ ધોવાની ટાંકીમાં ઉતરેલા ત્રણ યુવકના મોત થયા. સુનિલ રાઠવા, વિશાલ ઠાકુર અને પ્રકાશ પરમારનું મોત થયું છે. એક શ્રમિક ટેન્કમાં પડતા અન્ય બે પણ બચાવવા પડ્યા હતા. ગેસ ગળતરથી મોત થયા હોવાનું પ્રાથમિક અનુમાન છે. એફએસએલની ટીમ અને અધિકારીઓ ઘટનાને લઈને દોડતા થયા છે. કોન્ટ્રાક્ટરને રાઉન્ડ અપ કરી પોલીસે પૂછપરછ શરૂ કરી છે.
ચાય પીધી અમે બે મા દીકરી ચાય પી, રોટલી બોટલી બનાવી, ચાય બાપી અને કામે જો હું એ કામે જઈ માલકીન બૈતરું કરવા. તો કંપની વાળા ખબર જ નહીં શું કીધું, કાંઈ એ નહીં. જોવે મારા છોકરાને સહારો જોવે, મારો સહારો જોવે, મારે કોઈ કમાવા નિયા જોવે, મારે નિયા જ, મારે કોઈ કમાવાળું નહીં. આજો આજો એના એના ઓલા જિંદગી હું આ કાઢી આખી, એ કમાઈ દે તો હું ખાતી હતી. મારો સહારો, આ સહારો લૂંટી ગઈ. મારો જવાન મારો જવાન જવાન છોકરો છે જતો રહો, મારે એના સહારો જોયો મારે.
જે લઈ ગયા એમને, તો જ્યારે અમે અહીંયા આવ્યા તો એ લોકો મૃત્યુ પામ્યા હતા. એ લોકો પ્લાન્ટનું કામ કરતા હતા, પ્લાન્ટ ચલાવતા હતા. પણ આ જરા સાફ સફાઈનું કામ એમને કઈ રીતના લીધું એ અમને પણ ખબર નહીં, અમને પણ ખબર નહીં. માંગણી અમારી સરકારને એવું કે આનો ન્યાય આપો, ત્રણ છોકરાઓનો ન્યાય. હા, આજે આ ત્રણનો ઇસ્યુ, કાલે બીજા ત્રણનો.
Ahmedabad શહેરના દાણીલીમડા વિસ્તારમાં એમકે ક્રિએશનમાં સફાઈ માટે ઉતરેલ ત્રણ શ્રમિકોના મોત થયા હતા. સવારના સમયમાં જ્યારે એક શ્રમિક બરાબર જે ટાંકી આવેલી છે એ ટાંકીમાં પડી ગયો હતો અને એને બચાવવા માટે બે લોકો અંદર ગયા અને એ બચાવતા સમયે ત્રણે ત્રણ લોકોના અંદર પડી જવાના કારણે મોત થયા હતા. આ એમકે ક્રિએશનની આ ટાંકી છે કે જેની સાફ સફાઈ ચાલી રહી હતી. છેલ્લા છ થી સાત મહિના દરમિયાન આ યુનિટ બંધ અવસ્થામાં હતું અને એને શરૂ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે પણ આની સાફ સફાઈ કરવામાં આવી અને આજે બીજા દિવસે પણ સાફ સફાઈ કરતા સમયે આ દુર્ઘટના બની હતી. હાલ જે અહીંના સંચાલક છે યુનિટના નૌશાદને અટક કરવામાં આવી છે. એને અહીં યુનિટમાં લાવીને પ્રત્યક્ષ રીતે પૂછપરછ કરવામાં આવી રહી છે. જીપીસીબીની ટીમ, એફએસએલની ટીમ, સાથે સાથે સ્થાનિક વહીવટીતંત્ર એટલે કે મામલતદાર અને તલાટી પણ અહીંયા હાજર છે અને આખા મામલે તપાસની શરૂઆત કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો જે કે અંદર કેમિકલ હતું, જે દૂષિત કેમિકલ હતું, એનું પણ સેમ્પલ અહીંયા લેવામાં આવ્યું છે અને સેમ્પલ લઈ એનું પ્રોસેસ કરવામાં આવશે અને કેટલા ઘાતકી અને કેટલા જોખમી આ તત્વો હતા આ કેમિકલ આ ટાંકીમાં, એની પણ પરીક્ષણ કર્યા પછી એફએસએલ દ્વારા પુષ્ટિ કરવામાં આવશે. એટલે ખૂબ ગંભીર પ્રકારની ઘટના હાલ સામે આવી છે અને આની જો હું ઊંડાણની વાત કરું તો લગભગ લગભગ દસથી બાર ફૂટ કરતાં પણ વધારે આની ઊંડાઈ હતી અને પહોળાઈ પણ મોટી માત્રામાં હોવાની હકીકત સામે આવી છે. ત્રણ લોકોના મોત થયા છે જેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે અને બીજી તરફ આ યુનિટ બંધ હતું એ યુનિટને ખોલવામાં આવ્યું છે. એફએસએલની ટીમ અહીંયા પહોંચી હતી અને હવે આખી મામલે તપાસની શરૂઆત થઈ ગઈ છે અને આ એફએસએલની તપાસમાં કયા પ્રકારના જોખમી એલિમેન્ટ આ જે પાણીની ટાંકીમાં પાણી હતું અથવા તો કેમિકલ હતું એમાં જોખમી કેટલાક પદાર્થ હતા એ તમામ પ્રકારની હકીકત સામે આવશે. સાથે સાથે આ મામલે નૌશાદ અને સાથે સાથે અન્ય એક જે કોન્ટ્રાક્ટર હતા, જેમને સાફ સફાઈ કરવા માટે માણસો મોકલ્યા હતા, એમની સામે ફરિયાદ નોંધવાની તજવીજ પણ ચાલી રહી છે અને કોની ગંભીર બેદરકારી હતી એ મામલે પણ તપાસ કરવામાં આવશે. કેમેરા પર્સન દીક્ષિત દરજી સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.